ભારત અને પાકિસ્તાન વચ્ચે તણાવ સાથે સાથે હવામાનમાં પણ છેલ્લા છ સાત દિવસથી પલટો આવ્યો છે. છ સાત દિવસથી વાવાઝોડા સાથે કમોસમી વરસાદ આવ્યો છે, જેના કારણે ખેડૂતોના પાક સાથે સાથે શહેરોમાં નુકસાન થયું છે. પરંતુ ગઈકાલથી ડીસામાં કમોસમી વરસાદે વિરામ લીધા બાદ વાતાવરણમાં ઉકળાટ અનુભવાયો હતો. ડીસાના રહીશોએ બપોરના સમયે ઉકળાટના કારણે ઘરમાં રહેવું વધારે પસંદ કર્યું હતું. આજે રવિવારની રજા અને ઉકળાટના કારણે ડીસામાં જનજીવન સામાન્ય રહ્યું હતું. હવામાન કચેરીના જણાવ્યા મુજબ આ ઉકળાટના કારણે કમોસમી વરસાદ પવન સાથે બનાસકાંઠા જિલ્લા પર ફરીવાર ત્રાટકશે. હજુ આગામી બે ત્રણ દિવસ સુધી વાદળછાયા વાતાવરણ સાથે બફારાનો સામનો કરવા તૈયાર રહેવું પડશે. ગરમીનો પારો ગઈકાલે છત્રીસ પોઈન્ટ એક ડિગ્રી હતો, તે આજે વધીને આડત્રીસ ડિગ્રી ગરમી નોંધાઈ હતી. આગામી દિવસોમાં ફરી પિસ્તાળીસ ડિગ્રી ગરમી માટે તૈયાર રહેવું પડે તો નવાઈ નહીં.